હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar, મારા કુળની દેવી, તું મારી રક્ષા કરજે માં અને મારા ભેડે રહેજે માં. તું તો જાણસ જ ને કે નાનપણથી મારી જનેતા મને મૂકી અને ભગવાનના ઘેર હાલી ગઈ હે માં. હવે મારે જે હે એ એક મારા બાપુ હે અને એક મારા નાના બાપુ હે, ને એ નાના બાપુનું પણ એવું હે, જો હરખું બોલવું હોય તો બોલે, નકર જેમ ને તેમ બોલી અને વહી જાય હે. હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar, મારા ભેડે રહેજે અને મારી રક્ષા કરજે માં.
તો દીકરી બહુ વારી લીધું, હાલ ઘડીક વિયામો લે હવે.
અરે બાપુ, આવી ગયા તમે વાડીએથી?
હા ઓ દીકરી, આવી ગયો જો ને. અને શું કરતી હતી દીકરી, રોટલા બોટલા થઈ ગયા?
ના બાપુ, હજી ફળિયું વાયરું અને હવે રોટલા કરીશ, પછી હજી ગાયું ને ભેહું દોવાના બાકી છે, એ દોઈ લઈને પછી હું વારું કરવા બેહી જાય આપણે.
ભલે દીકરી, તો તું રોટલા કરી નાખ જા. તું રોટલા કરીશ ને એટલી વારમાં ગાયું ભેહું દોવાઈ જાહે, અને તું રોટલા કર એટલે વેલાર આપણે ટાણા હાર જમી લઈ.
હા ભલે બાપુ, તો તમે ગાયું ને ભેહું દોઈ નાખજો અને જો તમે થાકી ગયા હોય ને તો તમે બેસજો, હું રોટલા કરીને પછી દોઈ આવીશ.
ના ના દીકરી, હું નથી થાક્યો, તું થાકી જાતી હે દીકરી. અત્યારે તારે રમવા ભણવાના દિવસો હે દીકરી. અત્યારથી તારા ઉપર નાની ઉંમરમાં આખા ઘરનું બધું કામ આવી ગયું. વાસીદા કરવા, ગાયું ધોવી, ભેહું દોવી, બધાય ઘરના કામ કરવા, રાંધવું ચીંધવું, તું થાકી જાતી હશે દીકરી આખો દી.
અરે બાપુ, હું કાંઈ નથી થાકતી અને રમવા ભણવાનું ને એ બધું તો હાયલા કરે. હવે તમે જ કયો, આ ઘરમાં તો કોઈ કરવા વાળું હે નહીં, તો રાંધવાનું, વાહિદા, બધું ઘરનું કામ, રોટલા, એ બધું હું મારે જ કરવું પડે ને, હું ન કરું તો કોણ કરે? તમે જ કયો.
હા દીકરી, તારી વાત સાચી હે. નાનપણથી તારા બા આપને મૂકીને ભગવાનના ઘરે વહી ગયા. નાનપણથી આપણા ઘરે કોઈ કરે એવું નથી. હું વાડિયુંનું કરું કે ઢોરા સરાવું કે ઘરનું કરું, છૂટકે દીકરી બધું ઘરનું કામ તારે જ કરવું પડે.
અરે બાપુ, આવું ન બોલો, મારે મારી જનેતા નથી પણ મારી માં khodiyar તો આપણા કુળની દેવી હે ને. મેં નાનપણથી જ માં khodiyarને જ મારી માં માયની હે બાપુ.
દીકરી, માં khodiyar તો હાજરા હાજર રહ્યો. જ્યારે તું નાની હતી ને ત્યારે ખોડિયારે જાગતો પરચો પૂર્યો હતો. તારા ઘોડિયા પાસે જ્યારે કોઈ નહોતું ને હું વાડીએ ગયો તો ત્યારે તારા ઘોડિયાની રખેવાળી કરવા સાક્ષાત khodiyar નાગણી રૂપે આવી હતા. જ્યાં સુધી હું ઘરે નો આવ્યો ને ત્યાં સુધી ઘોડિયા પાસેથી નાગણી રૂપે ડૈગા નહીં mataji. માં khodiyar એવા હાજરા હાજર હે દીકરી.
હે બાપુ, તમે શું વાત કરો હો? માં khodiyar સાક્ષાત નાગણી બની અને મારા રખોપા કરવા આવ્યા હતા. માં ખોડિયારના પરચા તો અપરંપાર હે હો બાપુ. જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar, તમારી જય હો માં.
અરે દીકરી, સંકટ સમય તું માં ખોડિયારને હાકલો કરજે, માં હાકલે તારા વારે દોડી આવશે. અને માં ખોડિયારની તો તું લાડકી દીકરી હો દીકરી, નાનપણથી તારી ઉપર માં ખોડિયારના ચાર હાથ છે. તું એક હાકલો કરીશ ને સંકટ સમયે તોયમાં khodiyar દોડી આવશે દીકરી.
હા બાપુ, મને પણ માં khodiyar ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે હું જ્યારે જ્યારે માં ખોડિયારને હાથ કરીશ ને ત્યારે ત્યારે મારી માં khodiyar મારી સામે આવીને ઊભા રહે.
દીકરી, તું રોટલા કર નાખ જા, ગાયું ભેહું હું દોઈ નાખું.
હા ભલે બાપુ, તો હવે વેલા હાર આવજો પાછા દોઈ.
હા જા, તું રોટલા કર. હે મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar માં, જોસ ને નાનપણથી મારી દીકરી ઉપર બધું ઘરનું કામ આવી ગયું માં. નાનપણમાં એની માં જનેતા મૂકીને ઘર છોડીને વહી ગઈ માં. માં એનો નાનપણથી માથેથી મમતાનો હાથ હટી ગયો માં khodiyar. પણ માં રખોપા તારે કરવાના હો મારી દીકરી નાનપણથી માં વિનાની હે માં khodiyar. તું એનું ધ્યાન રાખજે માં, તું એનું ધ્યાન રાખજે માં. શક્તિ દેજે માં khodiyar, શક્તિ દેજે માં, રખોપા કરજે આ khodiyar.
અરે મારા દીકરા, તું તારી દીકરીની જરા પણ ચિંતા ન કરતો. હું khodiyar તારા દીકરીને મેં ખોરે લઈ લીધી. તું એવું જ અમન છે. હું તારી દીકરીની માં મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar એની બેઠી જ છું. તારી દીકરીને હું જરા પણ ઓછપ નહીં આવવા દઉં. જ્યારે તારી દીકરી મને સાથ કરશે ત્યારે khodiyar તારા દીકરીના વારે જઈશ.
આ બાપુ હજી આવ્યા નહીં, કેમ આટલી વાર લાગી ગઈ છે? કોઈ દી બાપુને આટલી વાર નથી લાગતી ગાયું દોતા. લે આ આવી ગયા બાપુ. લે બાપુ, ગાયું દોવામાં કેમ આજ આટલી વાર લાગી?
એ દીકરી, વાડામાં ઓલા સગન બાપા ભેગા થઈ ગયા હતા, તે વાતું કરવા મોડું થઈ ગયું આવામાં થોડું.
વાંધો નહીં, હાલો બાપુ હાલો જમી લ્યો.
એ હા.
હાલો દીકરી, મેં ઝારું કરી લીધું, તું અંદર હુઈ જાજે, હું અહીંયા વાહરવો બાર જ હુઈ જાઉં અને આ દૂધ ગરમ કરી દેજે.
હા બાપુ, હાલો મેં જમી જ લીધું હે, હું દૂધ ગરમ કરી નાખું પછી હુઈ જઈશ ઘરમાં.
એ ભલે દીકરી, હા જા.
બાપુ ક્યાં ગયા?
એ દીકરી આયા છો?
બાપુ
આ કિયારો હરખો કરું છું, કીધું વરસાદ વરસાદ આવે તો અહીંયા કઈક ફૂલ ઝાડના છોડવા ઉગી જાય ને. એ બોલ ને દીકરી, શું કામ છે?
એ કાંઈ નહીં, જો બાપુ અત્યારે હું નદીએ પાણી ભરવા જાઉં છું, તો હું હમણાં જાઉં ત્યાં સુધી તમે ઘરે રહેજો.
ભલે દીકરી જા અને થોડીક જલ્દી આવજે. તું આવ પછી હું ખેતરે જાઉં, મારે આજે ઘણું કામ છે હો, કે વાતું કરવા ઊભી ના રહેતી.
હા બાપુ, આ ગઈ ને આ આવી.
ભલે માં khodiyar ના રખો પા જા.
હા બાપુ, જય માં khodiyar.
જય માં khodiyar.
અરે રે, હવાર હવારમાં કાળ મુખાણી ક્યાં મને હામી ભટકાણી અહીંયા?
અરે કાકી, તમે આવું ન બોલો, હું કાંઈ કાળ મુખાડી નથી તો તમે મને આવું કયો હો.
અરે કાળ મુખાડી જ છો. આ જન્મ થયો નથી ને આ માનો જીવ લીધો નથી. જેવો જન્મ થયો એવો માનો જીવ લઈ લીધો. હવે તને કાળ મુખાડી ન કહું તો બીજું શું કહું?
અરે કાકી, બોલવામાં જરાક ધ્યાન રાખજો, મારી માનો જીવ મેં કાંઈ નથી લીધો, એ તો જેવું અમારા નસીબમાં હોય એવું થાય, કઈ મારા હાથમાં નથી તો હું કઈ મારી હગી માનો જીવ લઈ લઉં.
અરે માણસને પોચી ન વરે એટલે એમ કે આ તો નસીબની વાત છે, આ હમારા હાથમાં થોડું છે. અરે કાંઈક તો બના ગોતી જ રાખ્યા હોય.
અરે કાકી, હું કાંઈ બાના નથી બનાવતી, જે સાચું છે ને ઈ જ કહું હું. અને તમે મને આમ જેમને તેમ બોલો હો, તમારી તો ફરજ છે કે મને તમારી હારે રાખવાની, તમે મારા હગા કાકી થાવ હો અને જરાક તો બોલતા પહેલા વિચાર કરો તમે.
એ મારે તને મારા ભેગી રાખીને શું કરવું હે? મારે નાના છોકરાઓ હે, તું તારી માને ખાઈ ગઈ એમ તું મારા નાના છોકરાઓને ખાઈ જા તો મારે શું કરવું? હું તો તને મારા ઘરની આજુબાજુ કઈ ફરકવાય ન દઉં અને તું વળી એમ કહેશ કે બોલવામાં વિચાર કરો. તે શું સારું કર્યું હે તો હું બોલવામાં વિચાર કરું?
બસ કાકી, હવે એક શબ્દ પણ તમે આગળ ન બોલતા. તમારે મને ન રાખવી હોય તો કાંઈ નહીં, હજી મારા બાપુ હે જ મારા હાટું. હું ને મારા બાપુ શાંતિથી ને સુખેથી હરખે રહ્યા જ છીએ. અને કોક દી તમે હામા મળો તો અહીંયા તો હરખું બોલો, બાકી હું ક્યાં દરરોજ તમારા ઘરે રોટલા ખાવા આવું છું?
અરે તું તારી શિખામણ તારી પાસે રાખ, મારે શું કરવું શું નહીં શું બોલવું એ બધી મને ખબર પડે હે. અને તું જન્મતા વેત તારી માને ખાઈ ગઈ તો તું બીજાનું શું કર? તું તારું જ્ઞાન તારી પાસે રાખ. આ નીકળી પડી હવારમાં શિખામણ દેવા ગામમાં.
એ કાકી, તમને રહેવાની ને બોલવાની ની બધી ખબર પડતી હોત ને તો આમ ન કરતા હોત. અને તમે મને આમ ન કયો, આમાં મારો શું વાંક હે? મને ખોટો દોષ દેવાનો તમે બંધ કરો, સમજાણું?
તારી આટલી હિંમત કે તું ઊંચા અવાજે મારી સામું બોલસ? અને જો આજ પછી કે મારા ઘરની આજુબાજુ ફરકી કે મારી સામે આવી ને હું તારા ટાટિયા ભાંગી નાખીશ, યાદ રાખજે.
અરે કાકી, તમે હું મારા ટાટિયા ભાંગી નાખશો તો મારી માં khodiyar કાંઈ બેઠી નહીં રે. વેઢે વેઢાનો હિસાબ લે ને ઈ મારી માં khodiyar હે. એટલી વાત એકવાર યાદ રાખજો કે મારી માં khodiyar તમે આ મને ઝાપટ મારીને એનો ન્યાય જરૂર કરશે મારી માં khodiyar.
અરે khodiyar કઈ નવરી નથી તારી પાસે આવે. અરે khodiyar તો તારાથી નહીં દૂર રહે ને ગામમાં માણે તારાથી જ દૂર રહે. કાળ મુખાડી.
એ કાકી, તમારે જેમ બોલવું હોય ને એમ બોલો, મને કાંઈ ફેર જ નથી પડતો. અને તમે મને આ ઝાપટ મારીને એનો ન્યાય મારી આઈશ્રી khodiyar જરૂર કરશે. મને મારી માં khodiyar ઉપર વિશ્વાસ છે. હાલો, હવે તો હું ઘરે જાઉં છું. હવે મારે ઘણે હજી કામ હે, ગાયું દોવાની હે, કામ કરવાનું હે. મારી પાસે તો તમારે જેવો સમય નથી ગામની ચોવટું કરવાનો. હાલ હું તો જાઉં છું.
હમ એ હું જોઉં કે માં khodiyar તારો ન્યાય કરવા કેવી આવે હે. તારી khodiyar તો મારું કાંઈ નહીં બગાડી લે. હમ.
હે મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar, તું જોવસ ને માં, મારા કાકી મને જેમ ને તેમ બોલે હે. માં મને ઝાપટ મારી લીધી. હે માં khodiyar, તું મારો ન્યાય કરવા આવજે માં, તું આ તારી દીકરીનો ન્યાય કરવા આવજે માં khodiyar.
એ આ દીકરી હીરબાઈ કેમ હજી નો આવી? ક્યાંક વાતું કરવા ઊભી રહી ગઈ હશે. મારે હજી ખેતરે જવાનું છે, કામ છે એટલું. લે આ આવી હીરબાઈ. હે દીકરી હીરબાઈ, આજે કેમ આવા મોડું થઈ ગયું તારે? બહુ વાર લાગી, કઈ થયું તું?
એ ના ના બાપુ, મને કાંઈ નથી થયું, પણ હું પાણી ભરીને આવતી હતી ને તો ઓલા આપણા રાજા કાકી ભેગા થયા હતા અને મને જેમ ને તેમ બોલતા હતા. મને ઝાપટ મારી લીધી અને મેં સાચું કીધું ને એટલે મેં ઝાપટ મારી લીધી, પણ મેં તો બધુંય મારી માં khodiyar ઉપર છોડી દીધું.
પણ દીકરી તારે એના અમુક કાંઈ ન બોલાય. આપણે પાણી ભરીને સીધું હાલતું થઈ જવાય. ઈ જેમ બોલતા એમ બોલવા દેવાય, એના સામું કાંઈ ન બોલાય આપણે.
અરે પણ બાપુ, ખોટે ખોટું થોડું સાંભળી લેવાય. તમને તો ખબર જ છે ને, હું ખોટું તો કોઈનું સાંભળતી જ નથી, સાચું હવને કહી દઉં. પણ બાપુ, ઈ રાધા કાકી કેમ આવું કરે આપણી આયરે?
અરે દીકરી, તારા કાકી એવા જ છે. પૈણીને એવા ને તે દુણી ઘરમાં ઘો કરી ગઈ હતી. તારા બા હારે તાર દાદી હારે નકરું બાયજા જ રાખતા, એટલે જ એને બાપુ એને બધા નોખા કર્યા હતા. ત્યારથી પૈણીને આવ્યા ને તે દુણા નોખા જ રે ઈ લાલા કાકા બે.
અરે પણ બાપુ, ઈ કાકી આપણી હારે આવું કરે હે, સરખું બોલતા નથી, જેમ તેમ બોલે હે, તોય લાલા કાકા કાકીને કાંઈ કહેતા નહીં હોય કે આ બધા હારે આવું ન કરાય, આવું ન બોલાય, હંપીને રેવાય, આવું કાંઈ નહીં કહેતા હોય?
અરે તારો લાલો કાકો પૈણો ને તે દુણા એના પગ નીચે દબાઈ ગયો હે. ઈ કે એટલા જ પગલા ભરે, પછી તાર લાલા કાકાનું શું હાલે એની પાસે?
લ્યો, તો તો કાકાના દી વરી ગયા. હવે ઈ જાણે એને માં khodiyar જાણે, બીજું હું? આપણે તો કાકીને પોસી નથી હકતા.
હા દીકરી, આપણે એને નથી પોતતા તો કાંઈ નહીં, આપણીમાં khodiyar તો જોવે જ છે ને. આપણે દુબરા માણસ છી, પણ આપણી khodiyar દેવ દુબરી નથી. આજ નહીં તો ખાલ એને પરચો બતાવી જ દેશે માં khodiyar.
હા હો બાપુ, હાલો હવે હું રાંધી નાખું.
એ હાલ દીકરી, તો રાંધી લે તું. નિરાતે હું જમીન પછી વાડીએ જાઉં, એટલે હાંજ સુધી ધક્કો નહીં, તારે ભાતા લઈને વાડીએ આવવા નહીં. જા રાંધી લે.
હા બાપુ, હાલો તો હમણાં જલ્દી રાંધી નાખું.
હા દીકરી, જા. દીકરી હીરબાઈ, બધું કામકાજ થઈ ગયું?
હા હો બાપુ, બધું એ કામ થઈ ગયું. અને તમારે વાડીએ બધું પતી ગયું કામ?
હા દીકરી, વાડીએ મારે બધું કામ પતી ગયું દીકરી. પણ મારે એક તને વાત કેવી છે દીકરી.
હા બોલો ને બાપુ, શું વાત કરવી છે?
એ દીકરી હીરબાઈ, તાર બા દેવ થયા એને કેટલા વરસ થઈ ગયા. તું નાની હતી ને ત્યારે હું તને તારા નાના બાપુના ઘરે લઈ ગયો હતો, તારા મોહાર લઈ ગયો હતો દીકરી. પણ તારા નાના બાપુને એમ થશે કે આનો બાપ જો ચડાવે હે, દીકરીને મોકલતો નથી. તો એક કામ કરને મારી દીકરી, તું તારા નાના બાપુના ઘરે જાતી આવ ને આટો મારતી આવ ને દીકરી.
અરે બાપુ, ઈ કાંઈ આવું ન બોલે અને આવું કાંઈ હોય નહીં. પણ જો હવે તમે કયો હો ને તો હું જઈ આવું નાના બાપુના ઘરે. પણ બાપુ, તમે નહીં આવો મારી હારે?
ના દીકરી, ફરી હું આવીશ ને તો તાર નાના બાપુ થોડાક બોલ્યાના કબાડ હે, બોલશે જેવું તેવું તો તું સાંભળી નહીં હક અને તું બાજી પડીશ. તો દીકરી મારે નથી આવું, તું જાતી આવ ને, આપણા ગામના સીમાડે જ છે.
હા બાપુ, તો હાલો હું એકલી જ જઈ આવું. આમેય નજીક જ છે ને, તો આમ હિમાલયથી વાડિયું થઈને વહી જઈશ.
હા વહી આવ, અને આપણી વાડીના શેઠે શેઠે હેલી જાજે, નદી પાર કર એટલે તરત તાર નાના બાપુનું ગામ આવી જશે. જઈ આવજે તો જા, માં ખોડિયારના રખોપા દીકરી.
હા બાપુ, તો હાલો હું જાઉં છું. જય માં khodiyar.
જય માં khodiyar. જા દીકરી.
એ નાના બાપુ ઉભા રહ્યો. એ નાના બાપુ, એ જય mataji. નાના બાપુ કેમ છે?
જય mataji. અત્યાર સુધી તો સારું છે, હવે શું થાય એની કાંઈ ખબર નથી.
અરે કાંઈ નહીં નાના બાપુ, હમણાં હું કેદીની નહોતી આવી તો કીધું આટો મારી આવું. પણ નાના બાપુ તમે કેમ આવું બોલો હો?
અરે તને મારે શું કેવું, જલમતા તું મારી એક ને એક દીકરીને તું ખાઈ ગઈ. કારમુખી, તને ન કહું તો કોને કહું? હું તારા પગ ધોઈને હું પીવું?
અરે નાના બાપુ તમે આવું ન કયો, આ કઈ મારા હાથમાં થોડી હે, આ બધું તો ભગવાનના હાથમાં હે. અને તમે મને આવું ન કયો, હું કઈ ચુડેલ કે ડાકણ થોડી હું તો હું મારી માને જ ખાઈ જાઉં. તમે આવું ન કયો નાના બાપુ.
અરે ડાકણ ને ભૂતે હારા, ઈ એની માને નથી ખાઈ ગયા. તમે તું તો તારી માને ખાઈ ગઈ અને તારા બાપાએ મારી દીકરીને મારી નાખી. કાર મુખાવ.
બસ નાના બાપુ, બોલતા પહેલા વિચાર કરજો. તમારે જે કહેવું હોય ને મને કહેજો, પણ મારા બાપુને કાંઈ ન કરતા. મારા બાપુ વિશે હું અશબ્દ જરાય નહીં સાંભળું, એટલું તમે યાદ રાખજો નાના બાપુ.
અરે તારી આટલી હિંમત, તું હા મારી સામે બોલે છે? તું કાંઈ એક શબ્દ બોલતી નહીં, નકર હું તારી ઘરથી દબાવી અને તને મારી નાખી.
એ તમે મને હાથ અડાડી જ નહીં હગો. તમે મને મારશો ને તો મારી માં khodiyar તમારા હાથના કટકે કટકા કરીને બીજા હાથમાં આપી દે. તમે આટલું યાદ રાખજો.
તારું જીબડું બંધ નહીં રહે, લાય તને ધોકાવાળી કરું.
રેવા દ્યો નાના બાપુ, રેવા દ્યો, રેવા દ્યો નાના બાપુ, રેવા દ્યો નાના બાપુ, રેવા દ્યો, રેવા દ્યો નાના બાપુ, લાગે રેવા દ્યો, મારો કઈ વાંક નથી.
કાનમુખી, આ અહીંયા આટલામાં ક્યાંય દેખાતી નહીં, નકર હું તને જાનથી મારી નાખી.
હે મારી માં, મામડિયા ચારણની દેવી આઈ શ્રી khodiyar, તું જોવસ ને માં, બધા મારી હારે કેવું કરે હે માં. આજે મારી જનેતા નથી તો મારે બધાનો માર ખાવો પડે હે માં khodiyar, મારે બધાનો માર ખાવો પડે. હે મારી માં khodiyar, તું હુઈ ગઈ હો કે હું માં? મારી વારે આવ માં khodiyar, આ તારા રોતા બાળની વારે આવ માં khodiyar. હે માં khodiyar.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું મામરિયા ચારાની દેવી આઈ શ્રી khodiyar બધું જ જોઉં. હું હું તારો માનો ન્યાય હું જરૂર કરીશ અને તારે કાકી અને તારા નાનાને હું એની બુદ્ધિ ઠેકાણે લાવીશ. જો મારી દીકરી, હું તારા વારે આવીશ.
તો મારી khodiyar che jogmaya મળિયાની, khodiyar che jogmaya, khodiyar છે જોગમાયા મામડિયાની, khodiyar છે જોગમાયા. જય khodiyar, જય khodiyar, જય khodiyar. મારીને પાડે એવા વાજિયા આવે, હો ખોડલને પાડે મારી વાજિયા આવે, વાજિયાને પારણા પથાવો રે મામડિયાની, khodiyar છે જોગમાયા, khodiyar છે જોગમાયા મામડિયાની, khodiyar છે જોગમાયા. મારીને પાડે આંધળા આવે, હો મારીને પાડે આંધળા આવે, હો આંધળાને આંખું પાડે મામડિયાની, khodiyar છે.
અરે દીકરી, તું આ વગડામાં કેમ એકલી બેઠી છો? શું થયું? શું કામ રોવસ? શું વાત છે દીકરી?
અરે કાંઈ નથી થયું માડી, અને કાંઈ વાતય નથી. આ તો અહીંયા પવન સારો આવતો હોય ને એટલે બેઠી હું.
જો દીકરી, તે મને માડી કીધું છે ને, તો મને તું તારી માં જ સમજ અને જે વાત હોય એ હાચે હાચી મને કહી દે દીકરી.
અરે માડી, નાનપણથી જ મારા માં મને મૂકી અને ભગવાનના ઘેર વયા ગયા હે, અને મારા કાકા કુટુંબમાં કે મારા નાના બાપુ કોઈ મને હરખું બોલાવે નહીં, અને બધા મને કાળ મુખાડી કાળ મુખાડી એમ જ કે, કોઈ હરખું બોલાવે નહીં, હામા મળે કઈ હરખું બોલે નહીં, ઘરે જાય તોય હરખું બોલે નહીં. અને માડી, અત્યારે હું મારા નાના બાપુ પાસે આવી હતી તો મારા નાના બાપુએ મને ધોકા માર્યા અને ધોકા મારી મારીને વયા ગયા, અને મને એમ કે કે જન્મતા વેત તું તારી માને ખાઈ ગઈ. હવે માડી તમે જ કયો, આમાં મારો શું વાંક હે? આ બધું ભગવાનના હાથમાં હે. મારી માં મને મૂકીને વહી ગઈ, એમાં હું શું કરું? મારો શું વાંક તમે મને કયો.
અરે દીકરી, છાની રહી જા, તું રોમા, આમાં તારો કાંઈ વાંક નથી. આ તો બધુંય ભગવાનના હાથમાં છે અને બધુંય હારાવાના થઈ જશે દીકરી, તું રોમા.
અરે માડી, હું હારાવાના થઈ જાહે. મારા બાપુએ મને કીધું તું કે સંકટ સમયમાં ખોડિયારને હાદ કરજે. મેં માં ખોડિયારને હાદય કર્યો તો તોય મારી માં khodiyar મારી વારે નો આવ્યા. હવે મને તો લાગે હે મારી માં ખોડિયારને ગમતું લાગે હે કે એની આ દીકરી દુઃખ ભોગવે.
અરે દીકરી, માને થોડું ગમે કે એના છોરું દુખી હોય? તું માં khodiyar ઉપર ભરોસો રાખસ ને તો માં khodiyar તારું દુઃખ જરૂર દૂર કરશે દીકરી.
અરે માળી, મને મારા જીવ કરતા પણ વધારે મારી માં ખોડિયારનો ભરોસો હે. મારી માં khodiyar મારી વારે જરૂર આવશે. પણ માળી, મેં માં ખોડિયારને હાથ પણ કર્યો તોય મારી વારે નો આવ્યા. હવે હું શું કરું, તમે જ મન કયો.
અરે દીકરી, તું માં khodiyar ઉપર વિશ્વાસ અને ભરોસો રાખજે અને માં khodiyar તારા દુઃખનો ભાંગીને ભૂકો કરી નાખશે અને હવ હારાવાના કરી દેશે દીકરી. હાલો, હવે હું જાઉં છું, મારે ઘણું દૂર જાવું છે હજી.
હા ભલે માળી, જય માં khodiyar.
khodiyar તારું દુઃખ હળવું કરી નાખે એવા મારા આશીર્વાદ તને દીકરી.
અરે આ માળી આમ ક્યાંથી આવ્યા હશે અને કોણ હશે? હું તો એને ઓળખતી નહોતી. અને આમ કઈ બાજુ જાતા હશે? લાવ પૂછી જ લઉં. અહીંયા જઈશે, હજી ગયા જ છે. અરે આ માળી ક્યાં ગયા? એ માળી, આ માળી ક્યાં ગયા? હોય ના હોય, મારી માં khodiyar ડોસી રૂપે મને દર્શન દેવા આવ્યા હોય. હે મારી માં khodiyar, તમે મને દર્શન દેવા આવ્યા, પણ હું તમને ઓળખી ન હોય ગઈ. હે મારી માં khodiyar, મને માફ કરજો માં, હું તમને ઓળખી ન હોય ગઈ.
અરે આ મને કોણે માર્યું? અરે આ કોણે માર્યું? મને કાં કોઈ દેખાતું નથી. અરે કોણે માર્યું? અરે આ કોનો અવાજ છે?
અરે હું મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar, હું મારા દીકરીના વારે આવી છું.
હે અમારી ચારણની દેવી આઈશ્રી khodiyar, સાક્ષાત તમે?
જા, મારી દીકરી પાસે જઈને પગે પડી માફી માંગ, નકર હું મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar તને છોડીશ નહીં.
હા માં, મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો. અત્યારે જ જાઉં હીરબાઈ પાસે માં, એની માફી માંગવા. માં મને માફ કરી દ્યો, માં મને માફ કરી દ્યો.
હાલો, હવે થોડીક વાર અહીંયા વિહામો લઈ. આજ તો થકાઈ ગઈ.
અરે કાકી, તમે આમ દોડતા દોડતા કેમ આવ્યા? તમે આ શું કરો હો? તમે કેમ આટલા ડરેલા હો?
અરે દીકરી, મને માફ કરી દે, મને મારી ભૂલ સમજાઈ ગઈ. મને માં ખોડિયારે પરચો આપી દીધો. દીકરી, મેં તને જેમ તેમ બોલી, જેમ તેમ મેણા માર્યા. દીકરી, મને માફ કરી દે. દીકરી, મને માફ કરી દે.
અરે કાકી, મેં પહેલા જ તમને કીધું તું કે તમે આવું ન કરો, તમે આવું ન બોલો, તો પણ તમે ન સમજ્યા. જોયું ને, khodiyar માં સાક્ષાત પરચો તમને આપી દીધો ને.
અરે દીકરી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. દીકરી, મને માફ કરી દે, મને માફ કરી દે. હું કોઈ દી આવી ભૂલ નહીં કરું અને તને હું મારી દીકરીની જેમ જ રાખીશ. મને માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
અરે ઉઠ નરાધમ.
અરે આ કોનો અવાજ? આ કોને મને ઝાપટ મારી? આ કોનો અવાજ છે?
અરે હું મારી દીકરીની માં મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar.
હે માં khodiyar, તમે?
હું આ khodiyar મારા દીકરીના વારે આવી છું. જા, મારા દીકરીના પગે પડીને માફી માંગ, નકર હું આઈશ્રી khodiyar આખા ગામમાં ગાંડો કરી તને રખડાવીશ.
એ માં khodiyar, મેં હમણાં જ મારી ભાણી પાસે હું જાઉં છું. માં khodiyar, મને માફ કરો. હા માં, હું જાઉં જ છું માં. મને માફ કરજે. એ ભાણી, મને એ ભાણી, એ ભાણી, મને માફ કરજે. ભાણી, મને માફ કરજે. એ ભાણી, મને માફ કરજે. ભાણી, મેં તને ન બોલવાના વેણ બોલ્યા. ભાણી, મેં તને લાકડીના માર માર્યા. મને khodiyar માએ મને પરચો આપી દીધો. મને માફ કરજે ભાણી, મને માફ કરજે.
અરે નાના બાપુ, તમને હવે તમારી ભૂલ સમજાઈ ગઈ છે ને, તો આવું તમે કોઈ દી કોઈ આરે ન કરતા. અને હવે તમે મારી માફી ન માગો, માં ખોડિયારની માફી માગો.
એ આ દીકરી, હે માં khodiyar, માં મને માફ કરજે. માં, મારી દીકરીનો જેટલો ભાગ આવશે એટલો મારી દીકરીનો આ ભાગ આપી દે. માં khodiyar, મને માફ કરજે. માં, મને માફ કરજે.
હે મામડિયા ચારણની દેવી આ શ્રી khodiyar, હે માં, મારા કાકીને અને મારા નાના બાપુને માફ કરી દ્યો માં. ગમે એમ તોય મારા માવતર કહેવાય માં khodiyar, એને માફ કરી દ્યો માં, એને માફ કરી દ્યો.
ભલે મારી દીકરી, તારા કહેવાથી હું તારી કાકી અને તારા નાના બાપુને માફ કરું, પણ જો હવે તમે બે આવી ભૂલ કરી તો મામડિયા ચારણની દેવી આઈશ્રી khodiyar તમને બેને છોડીશ નહીં.
એ ભાણી, હવે તને કોઈ દી હું દુઃખ નહીં આપું. ભાણી, તારી માટે હંમેશા દરવાજા ખુલ્લા છે. ભાણી, હું તને હરખેથી રાખીશ.
હા દીકરી, આજથી તું ને તારા બાપુ અમારા ઘરે જ રહેજો. અને દીકરી, હું તને મારી દીકરીની જેમ જ રાખીશ. હું તને કોઈ દી હેરાન નહીં કરું દીકરી.
હવે બધા હારાવાના થઈ ગયા હે તો બોલો khodiyar માની, khodiyar માની.
જય જય.
જે કોઈ મારી ભક્તિ કરશે, પૂજા કરશે, હું khodiyar સદાયના ભેરે જઈશ. અને જે કોઈ મારા છોરુને રંજાડ્યા તો મામળે ચારાની દેવી આઈ શ્રી khodiyar છોડીશ નહીં.
બોલો khodiyar
બોલો khodiyar માની જય, બોલો khodiyar માની જય.
જય.